નવી દિલ્હીમાં યોજાયેલ રાષ્ટ્રીય કૃષિ સંમેલનમાં કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે સિંધુ જળ સંધિ અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું. મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ સંધિને ઐતિહાસિક ભૂલ ગણાવી, જેમાં ભારતનું એંસી ટકા પાણી પાકિસ્તાનને આપવામાં આવ્યું. તેમણે જણાવ્યું કે હવે આ જળ સ્ત્રોતો ભારતના ખેડૂતો માટે સમર્પિત કરવામાં આવશે, જે પંજાબ, હરિયાણા, રાજસ્થાન, જમ્મુ કાશ્મીર, લદ્દાખ અને હિમાચલ પ્રદેશના ખેડૂતો માટે લાભદાયક સાબિત થશે. પહેલગામ આતંકી હુમલા પછી ભારતે સિંધુ જળ સંધિને સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. આ પગલાંથી પાકિસ્તાનમાં ભારે બેચેની ફેલાઈ છે, કારણ કે દેશના એંસી ટકા ખેતી માટે આ પાણી પર નિર્ભર છે. ભારત સરકારે કાશ્મીરમાં પનબીજડી પ્રોજેક્ટ્સ જેમ કે સલાલ અને બગલીહારની ક્ષમતા વધારવાનું કામ શરૂ કર્યું છે, જેથી સ્થાનિક વીજળી ઉત્પાદન અને સિંચાઈ સુવિધાઓમાં સુધારો થાય. કૃષિમંત્રી શિવરાજ ચૌહાણે જણાવ્યું કે ભારત હવે સિંધુ નદીના દરેક ટીપા પાણીનો ઉપયોગ પોતાના ખેડૂતોના હિતમાં કરશે. તેમણે કહ્યું કે આ નિર્ણયથી પંજાબ, હરિયાણા, રાજસ્થાન, જમ્મુ કાશ્મીર, લદ્દાખ અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને વધુ સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ થશે, જે તેમની ખેતીને વધુ ફળદાયી બનાવશે. સિંધુ જળ સંધિ ઓગણીસો સાઠમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે કરવામાં આવી હતી, જેમાં ભારતને રાવી, બિયાસ અને સતલુજ નદીઓ પર નિયંત્રણ આપવામાં આવ્યું હતું, જ્યારે પાકિસ્તાનને સિંધુ, ઝેલમ અને ચિનાબ નદીઓનો ઉપયોગ કરવાની મંજૂરી આપવામાં આવી હતી. આ સંધિથી પાકિસ્તાનને મોટો ફાયદો થયો હતો, પરંતુ હવે ભારતે આ સંધિને પુનર્વિચાર કરવા અને પોતાના હિતમાં ફેરફાર કરવાની દિશામાં પગલાં લીધા છે.
एक ऐतिहासिक गलती हुई थी हमसे, और वो गलती हुई थी सिंधु जल संधि। अब इस आतंक आतंकी हमले के बाद सिंधु जल समझौता रद्द कर दिया गया है और हम शॉर्ट टर्म, मिड टर्म और लॉन्ग टर्म भारत सरकार ऐसी प्लानिंग करेगी कि हम एक एक बूंद पानी का सिंधु के अपने किसानों के लिए बेहतर उपयोग कर सकें।